13/7/2022થી હાટકેશ્વર બ્રિજ બંધ છે અને એના માટે અમે અનેક લડતો ચલાવી અને એમાંથી અમે બધું બહાર કાઢી લાયા આંદોલનના છે. અને એ બ્રિજ ચાલી શકે તેમ જ નથી અને ક્યારે પડે એની કોઈ સંભાવના નથી. અમે આ લોકો પાસે રજૂઆતો કરી કે ભાઈ, તમે તાત્કાલિક અસરથી એને તોડી કાઢો, તોય માનતા નથી. મેં કીધું કે ભાઈ, તમે જ્યારે લોકો મરશે પછી હો હો કરીને આવશો, પછી તપાસ કમિટી બેસાડશો, એના કરતાં તોડવાનું કામ તમે પહેલાં કરો. કેમ કે M45ની જગ્યાએ M20 વાપરવામાં આવ્યું છે. એની સાથે સાથે જ્યારે પોલીસ કેસ અમે કરાવડાયો અને પોલીસ કેસ થયા પછી જ્યારે એફએસએલ આવી, એફએસએલે પિલ્લરોના બી કોરિંગ કરીને સેમ્પલો લીધા, એ સેમ્પલો બી નિષ્ફળ ગયા. અને એની સાથે સાથે જે રૂડકીનો રિપોર્ટ હોય કે જેટલી લેબમાં આ લોકો તપાસ કરી બધા ફેલ ગયા છે. અને આ બ્રિજ તમે જુઓ તો મોરબી કરતાં બી મોટી હોનારત સર્જાય તેવી પરિસ્થિતિ છે. કેમ કે એ બ્રિજ નીચે તમે જુઓ તો 500થી 700 લોકો બેઠા હોય છે અને અવર જવર 6 રસ્તાઓ છે અને 6 રસ્તાઓના કારણે અવર જવર બી ઘણી બધી હોય છે. આ 7 રસ્તા છે અને એ અવર જવરમાં હજારો નાગરિકો પૂર્વ વિસ્તારના ત્યાંથી કામ ધંધે જતા હોય છે અને એ ક્યારે પડે અને ક્યારે તૂટે. એટલે અમે એ જ કહેવા માગીએ છીએ કે હવે તો જાગો. શું તમે મોતનો મલાજો જોવા માગો છો કે મોત થાય પછી અમે કરીએ? અરે, આ સરકારી તંત્ર છે, તમે જો. અને હું તો કહેવા માગું છું કે કાળુપુર બ્રિજ તમે રિપેરિંગમાં નાખ્યો, એમાં રાજ્ય સરકાર પૈસા ફાળવી શકતી હોય તો શું ગુજરાત આ હાટકેશ્વર બ્રિજ જે પૂર્વ વિસ્તારનો જે ગરીબ, મધ્યમ અને લોકો રહે છે. શું એના જોડે તો ઓરમાં પરિવર્તન તમે કરી રહ્યા છો? એટલે અમારી એક જ માંગ છે કે તમે રોજ નવા ટેન્ડર, પહેલાં ટેન્ડર બહાર પાડ્યું કે અમે <coughs> 7 સ્પાઇનનું રિપેરિંગ કરીશું, પછી કહો કે તોડીને જમીન દોસ્ત કરીને બનાવીશું, અને રોજ નવા નવા નાટક કરતાં તમે એક ટેન્ડર ભરાયું છે, અમે સાંભળ્યું છે, એ ટેન્ડર તાત્કાલિક અમલ થાય અને તાત્કાલિક તોડવાનું કામ શરૂ થાય. બનાવવાની વાત તો પછી છે, પણ તોડવાનું શરૂ થાય, જેથી કરીને નિર્દોષ અને માસૂમ લોકોની નો ભોગ ના લેવાય. એ જ આજના આને સબક તરીકે દાખલા રૂપે તમે સમજીને તાત્કાલિક અસર પ્રાથમિકતા કાર્યને આપીને તાત્કાલિક અસર તોડવાનું કામ શરૂ.